ઓય બાબા રે, કયા ઘાસ હવે હલ્લા તું ને મારાથી હવે.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ભાઈ આજ ઘરેથી વ્લોગ નથી ચાલુ કર્યો, કારણ કે ઘરે બહુ ઝાઝું કામ હતું એટલે ઘરેથી વ્લોગ ન બનાવી શક્યો. એટલે રોડમાં આપણે રોડમાં ને ઘડીક ખેતરોમાં ને ભાઈ જામેના વ્લોગ આવશે હમણાં, નવા નવા છે ને એટલે ભાઈ રાગે પડી જાય પછી નહીં વાંધો આવે, પણ શરૂઆતમાં હજી શીખવામાં વાર લાગે ભાઈ. તો બધા હાલે આવે છે ધીમે ધીમે, જોઉં તો એની માટે છે ને બધા અહીંયા પૌવા બનાવીને લાવ્યા છે, આમાં પાણી છે તો બધાને અહીંયા જમાડીને થોડુંક ખવડાવી લઈએ, પછી પાછું ગાડું થોડુંક હાલતું કરીએ.
હું હાલી જાઉં.
જો બધા હાલે આવે છે ધીમે ધીમે, જો આવે છે બધા, થોડાક પૂગી ગયા ને થોડાક હાલે આવે ને એમ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, આપણે ડુંગરવાળા વિસ્તારમાં જવાનું છે, મજા આવશે સો ટકા. જો થાકી ગયો.
થાકી ગયા, ખેલો છે કે
સડો કેમ પહેર્યો તે?
છડો આ પાટલો પાટલામાં હોય ને તો હાલી ન શકે. એટલે
આમાં બધા વાહે પાટલા વાળા જ આવે, તું એકલો જ સડા વાળો છે.
એ બધા છે ઓલા શિવડાવેલા પહેર્યા, મારે જેસનો હતો તે મેં સડો પહેર્યો.
હા હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બા બહાટી બોલાવાની છે આજ.
કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ જણા નથી પીધી એમ. પાંચ તો ગણાય ગયા.
બેને નહીં ખાતા
બીજા ફુવાને આપો.
છે ને
તમને તેમ
તમે તો ખાઈ લો, તમે ખાધું?
ઝેર ખાતા હતા ને જરી ઈશાન આ ખાવાનું છે, પૌવા ખાવાનું છે,
ખાવાનું તારે? હા તો ભાઈ બધા નાસ્તો કરી ને પાછા બધા હાલતા થઈ ગયા હવે ધીમે ધીમે. જો અમારી ભાઈ ગાડી છે અમે નિરાંતે નીકળીએ હવે. આ લબાસા બબાસા ભરી લીધા, કઈ સાફ સફાઈ કરવાનું ન હોય ને?
તૈયાર છે. હાવ નહીં
કા સાફ સફાઈ ન કરવાનું હોય?
એ ઈશાન આવી આવજો દાદા, હાલે એકલી ને હાલો હવે ભેગું કરી લમ બધું. આ બાંધ દેવું ને ગાડીમાં.
હા તો બાંધી જ લેવાય ને, હકેલી. હાલો તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ.
ગાડીમાં જાઉં.
ઓલા હાલીને ભાગી ગયા ને અમે હજી અહીં ઊભા. તો હવે એને આંબા જો હોય ને એનાથી થોડુંક આગળ નીકળવું જોઈએ, કાંઈક પાણી બાણીની જરૂર પડી આગળ કાંઈક સાબા પાહું.
હા,
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મસ્ત એરિયો છે ભાઈ, ડુંગરાવાળા વિસ્તારમાંથી નીકળવાનું છે, બહુ મસ્ત વાતાવરણ છે.
વાતાવરણ કેવું છે? મસ્ત ટાઢો ટાઢો આવડો
બાકી જો અહીં વાડી કેવી મસ્ત છે.
જઈ જો છે. હવે એટલે પગ્યા છે, આગળ છે, આ થોડાક આગળ છે, ઓલા થોડાક વાહે છે. મને ફોન આવે આવે બહુ જાજા છે.
આ તો નાગર વી જાય
આ તો વી ગયા. Bye bye.
Kilometre નો રણ કાપી નાખ્યો હાલીને, બોલો બા
હા, અમારે ફોલોવર તો જાય નવા હેરી ગયા. ધાર આવજો, ગાડી ને સડતી હવે.
અરે ધાર આવા તો હું હતર ચડાઈ જેમ.
હે
આ અઢારમો છે, કાંઈ નો કહેવાય.
અઢાર પછી
બાકી હાવજ એટલે હાવજ.
ગાયો આવી ગઈ કેડામાં. આ ઈશાને ભટકાય આગળ. બાય બાય કેતા ઈશાન, ઈશાન ટાટા ટાટા કેતા.
વાતાવરણ એક નંબર છે ભાઈ, જોરદાર વાતાવરણ, કાંઈ ઘટે નહીં.
વાતાવરણ તો કેવું મસ્ત છે.
અહીંયા એવો લીમડાનો સાયો છે જોરદાર, મોજે મોજ ભાઈ. હે વાહ ભાઈ વાહ. ભાઈ તો ઘડીક ગાડી અહીંયા ઊભી રાખી દીધી. મેં કીધું ઘડીક પોરો ખાઈ લેમ ને, ઓલાને બહુ વાહે નથી રાખવા. હું નકર તો આગળ પાછું ગારું પડી જાય બે ત્રણ કિલોમીટરનું, હજી દેખાતા નથી, રાહ જોઈને બેઠા છે. આ રોડની કાંઠે એક બાવર હતો ને, મેં કીધું ના ઘડીક પોરો ખાઈ લઈ ને ઓલા બધા જો આવે તો ખરા ભાઈ, દેખાણા તો ખરા. જો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, તમને નો મજા આવે ને તો ઘડીક મજા લેજો. હું નવો નવો છે બ્લોગમાં એટલે તમને કેમ વરસાદ આવે જોરદાર ભાઈ. વરસાદ આવે નહીં તો સારું, નકર કઠણાઈ છે, ખાલી દેખાવ જ કરે. આ કારું વાદળું છે, આ કીવડા ખાપકી પડે ને કઈ નક્કી નથી. આ તો મારી સમજણ પ્રમાણે, બાકી તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તો શું હોય કેને ખબર.
આવી કોરે કોરે
ભાઈ તો અહીંયા ડુંગરવાળા વિસ્તારમાં અમે ભીગ્યા હે, તો જો અહીં ડેમ મસ્તીનો હે નજારો, હું તમને દેખાડું.
ડેમ ભર્યો પાણી ને કેવું મસ્તી નો છે.
જો સુંદર સુંદર છે ભાઈ.
હે
હવે આ ડુંગર છે ને એને આ આ નારી આ ગાડીમાંથી નીકળવાનું છે આગળ. પણ એ ભાઈ હવે કહે કે ગાડી નહીં હાલે, તો જોઈએ હવે. બધા માણસો તો બહુ ઝાઝા હે, ગાડી ઊંચી કરવા લાગશે કા.
હલાઈ છે ને.
હમ બાકી નજારો એક નંબર હો ભાઈ, ડુંગરાવાળો વિસ્તાર સુંદર. એમ થાય કે અહીંયા ઘર બનાવીને રહેવા આવતું રહેવા.
અમે જઈએ ડેમ ની ઉપર, ડેમ ની માથે હાલ્યા જઈએ એટલે ડેમ ભર્યો પાણી નો. આ અમારા જેઠ નો છોકરો છે રાહુલ, આ અમારા નણંદ નો છોકરો છે મિલન.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ.
અમે ડેમ ની ઉપર હાલ્યા જઈએ ધીમે ધીમે. એ છોકરાને કેવી મજા આવે જો, પાણીમાં નાતા જાય હાલ્યા જાય.
ઇન્સ્ટાગ્રામમાં છે ને એક રીલ પસા કે કરવાની છે, કેક મોરીએ, જલ્દી ફોલો કરો.
પચાસ હજાર થઈ જાય ઇન્સ્ટાગ્રામમાં એટલે ક્યાંક કાપ. કેવું મસ્તીનું છે. હવે તમારે જો આમ થાકી જાય બધા બેઠા છે. હવે હાલે રાખો, આમ પાણીમાં ને પાણીમાં હાલ્યા જાય. જો ડેમ ભર્યો કે ફૂલ, ધીમે ધીમે હાલ્યા જાય. સામે ગાયું આવે તા ઉતરી જા, હું ગાયું આવે મોબાઈલ ઓય બાબા રે. આ ડેમ ની ઉપર કેવી ગાયો હાલ્યો છે, એક બાજુ એક બાજુ એક બાજુ માણસ છે લાઈનમાં, ગાયું નીકળે ધીમે ધીમે, અમે નીકળીએ. હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. પાણી કેવું મસ્ત જાય. બાબા રે, તો ઘયે ઘા જાય, ઘયે ઘા વાસડું જાય, કોરે પડી જાય. જો બસારું ડેમ ની કોરે છે, ડેમ તો બહુ ઊંચું છે. ના કેવું મસ્તનું પાણી જશે ઘયે ઘા. ને ઓલા ફોટા પાડવા વાળા તો ફોટા પાડે.
પાણીમાં ફળવું.
પાણી ભરીને નાવાનું મન થાય. મારા આઈસ મોટો થાય છે. એટલે ભાગો નીકળી જાવ. આવી જા ગાડી લઈને, ગાડી લઈને આવી ગયા.
ગાડી લઈને નથી આવ્યા, ગાડી મૂકીને આવ્યો, દેખાતી નથી.
હા,
ડેમ માંથી એવો નજારો છે જોરદાર. જો છોકરા ફોટા પાડે છે. સહારતા નહીં હો મારો બાપુ. વાહ ભાઈ વાહ, વાહ હાવજ વાહ, જોરદાર જોરદાર હો ભાઈ.
કેવું મસ્ત આમ તો તરાવ ભર્યો આખું, આમ તરાવ ભર્યો.
હા હા હા, એ ક્યાં પાણી છે દેખાય છે?
હવે પાણી જાય. દેખો, નાખો, નહીં નાખો,
હા એ આમ જો. હાલો તો નીકળ્યું કે પોસા પગે?
નીકળાય જ ને હવે.
હાલો તો
પરસેવો પરસેવો.
કારા પડી ગયા ભાઈ, અમે બહુ ધોરા હતા, બહુ હું ધોરો બહુ હતો.
એક ફોટો તો પાડા, ફોટો તો તારો પાડો.
હા ભાઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી આ ડુંગરાની વચ્ચેથી નીકળવાનું છે, શોર્ટકટ કહેવાય ને એ છે આ ડુંગરાની વચ્ચેથી સીધે સીધા.
હા, શોર્ટકટ કોઈ નીકળાય જ.
હાઈવે રોડ પર નથી હાલતા, શોર્ટકટમાં તો ભાઈ હમોરા હલવાઈ ગયા એવું લાગ્યું મને. કા
હા હા, શોર્ટકટ ન જવાય કોઈ, કેડે કેડે વી જવાય, ગાડી હોય ને તો કેડે.
શોર્ટકટ કોઈ દી ન જવાય, કેડે કેડ વીયું જવાય. એ કરતા ભલે બે કિલોમીટર વધે. હા તો ભાઈ ઓલો ભાઈ કહે કે ભાઈ તારી મરજી
હું હાલી આવું કે હું હાલી નો ગાડી બેઠ
તેડી લે, આવી જાય કાંઈક હરખ્યો ગાડા વાટા આવે પછી તુને તેડું કે પછી.
તેડવન ને ગાડી માં બેહાડ છે. ગા ડુંગર પડખે વી જાય બાજુ મસ્તી. હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. આ બધા હાલી જાય. કે બાજુ જવાનું છે આપણે? કે બાજુ જવું? છોકરાને તેડીને જાય પણ થાકી જાય બહુ. કઈ ઈશાનભાઈ? હા પાડે છે. કઈ ઈશાન? ઈશાનને મને દાંત બહુ આવે. ઘેટા બકરા ગાયું બધું સરે ડુંગરામાં.
વેજો ઉતારજો.
ગાયું ત્યાં છે જો, બકરા આવે છે ડુંગરામાં. હાલીને જાય, ડુંગર પડખે હા પૂગી જાય. ડુંગરામાં હાલવાની મજા જ અલગ છે ભાઈ. રાહુલ? હા, રાહુલભાઈ બે ભાઈ છે ને માથે નાના ભાઈને ચડાવ્યા. આ પાણી છે ડુંગરા મેલ્યું આવે, ડુંગરા મેલ્યું હમ ઉપર જ દેખાય. નાલે ફેર પાણી આવે છે. ભેગું ભેગું રહેવું હો. હા, ને દીપડા ના આમાં ધ્યાન રાખો, જંગલ છે.
અમારી
ઈશાનભાઈને હાલવાની મજા આવે કા? હા, દા પડે રાખતા ને કાકા ઈશાન. હે ઈશાનભાઈ ને હવે બીક લાગે. સાંજ પડી ગઈ એટલે હાવજ ને દીપડા આવતા હોય ને અમારે હાલવા વાળા દેખાતા નથી. આગળ ગયા જા. ડુંગર આ બાજુ છે, આ બાજુ ડુંગરો છે. કેવું મસ્તીનું છે કે આ બાપ દીકરો કેવા હોશિયાર છે.
હેલો ગાઈસ, તો અમે બાપ દીકરો ગાડી લઈને જઈએ ને આના છે ને ડાસા ઓલા શું કહેવાય ડુસા કાઢી તો ગરમી કેટલી થઈ ગઈ.
ગરમી થાય ને આમ હાલવાનું તો જો.
આ ડુંગરા વાળો વિસ્તાર છે ભાઈ ભરપૂર. આમ તો જાઓ, આ હાવજોની બીક હતી ને એટલે મેં ગાડી પાછી ભેગી લઈ લીધી, નકર મારે ફરીને આવવાનું હતું.
એને હાલતા બર પડ્યો ને
ના ના મારે ફરીને જવાનું હતું, પણ મેં કીધું જનાવરની બીક છે કે નહીં, એટલે મેં કીધું આના ભેગો જ હાલું ભાઈ.
મોટું દેખાતું.
આમાં નીકળ્યા ચારે ફરતી કઈ નક્કી જ ન હોય ને આ નેરડું છે ભાઈ. આમ બહ બહાટી જાય પાછી બાયું છોકરાને બધા ભેગા હોય કે નહીં, એટલે આમાં ભેગું આવવું પડે, બરોબર ને?
આ જાવું કોઈ દી જોયું નહીં.
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા હવે તમે અમને ગાડીમાં બેહાડતા તમને હવે હલ્લાતું ને મારાથી હવે તો ગરમી ગરમી થઈ ગયા પરસે વરે છે.
હાલે નથી યાર.
હવે
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એને કાંઈ બેહાડવાની થતી નથી.
બેહાડતા જાવ હવે હું આવી નહીં કોઈ હવે. હવે હલ્લાતું ને
કેમ લાગ્યું?
બહુ સારું લાગ્યું. હવે
હા, આરહોડીનું આરહોડીનું બાકી નજારો કેમ છે જો, બખોલમાં ગળી ગયા છે. આ નેરડ્યું છે, આ નેરડેમાંથી નીકળ્યા ભાઈ, માન માન નીકળે. હા,
કેટલો પાકું છે?
એટલા કિલોમીટર છે, એટલા એટલા કિલોમીટર.
ઓય બાપા રે, ક્યાંથી પુગા હે?
તું કઈ હાલી નથી આવી ઠેટલી, પાછી વાતવણી થતી એટલે લગી ગાડીમાં બેઠો છું ને. તો ભાઈ હવે ડુંગરામાંથી નીકળીને હવે રોડે ચડી ગયા ને હવે છે એટલે કે આવો હાઈવે જ રસ્તો છે, એટલે હવે તકલીફ નહીં રહી. ઓલું તો હું થોડુંક આપણે એમ થયું કે શોર્ટકટ કરીએ, પણ શોર્ટકટમાં અઘરું પડી જાય ભાઈ, તો પાકું બહુ શોર્ટકટ કરવું સારું નહીં. હે અઘરો અઘરો પડી જાય ભાઈ.
ના ના શોર્ટકટ જવાય.
ગાડી
વાદળ કેવા થઈ ગયા, વરસાદ આવે વરસાદ આવે એવું છે.
આવી લીલોડી વાળી.
હા
હા, બે હું કેવી મસ્ત છે બે તો ભાઈ અમારે છે, અહીંયા પોતરા ઉપાડવા પડે દૂધ ખાવું હોય તો, પણ એ તો કોણ કરે, મજા આવે લ્યો ખાવાની, આગળ દૂધ ખાવાની મજા આવે, બાકી પોદરો ઉપાડવાનો. ભાઈ તો હવે મંદિરેથી આપણે આવતા રહ્યા ને પછી કંઈ મોબાઈલ ઓલો વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ ન મળ્યો, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો ચાર્જિંગના કારણે, ચાર્જિંગ અડધું જ હતું તોય મેં કીધું હવે વ્લોગ જેટલો ઉતરે એટલો ઉતારી નાખવાનો છે. પછી મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, પછી ભાઈ વ્લોગ ઉતારવાનો કંઈ સમય ન મળ્યો. એટલે અમે ગયા હતા મેરિયાણા, ત્યાં દશામાનું મંદિર છે, ત્યાં ગયા હતા, માનતા રાખી હતી માતાજીને, એટલે ત્યાં માનતા પૂરી કરી ને બહુ મજા આવી હતી ખરેખર. તો ભાઈ હું તમને બ્લોગમાં દેખાડી ન કે એ બદલ આપણે તમને બધાને સોરી યાર. ને હવે આપણે ગમે ત્યાં જાઉં તો ફૂલ ચાર્જિંગ કરીને જાઉં. ને હવે એક પાવર બેંક લઈ લેવું એ સો ટકા ભાઈ. હાલો મળીએ પાછા, બાય બાય.